બન્યા રહેજો, મજા આવવાની બાકી હો વ્લોગમાં.
તમને
આજનો વ્લોગ ભૂકા કાઢી નાખે એવો થાય.
હા, એ માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સરે
અને આજે અમે જઈ રહ્યા છીએ મારા ખાસ મિત્રને મળવા. તો અત્યારે કેવું છે કે નહીં કેવું
ના બન્યા રહો અમારા ચેનલમાં, અમે અહીંયા જઈને બતાવીશું તમને.
કે કોણ છે મારા ખાસ મિત્ર? તો આવી દોડો.
હેડો હતા.
Bye bye. તો તમે આપણે કેટલા પહોંચ્યા તો
અહીં તો આપણે રસ્તામાં છો, ટૂંક જ સમયમાં અમે પહોંચી જઈશું.
એવું એમ ને? હા, તો તમે બ્લોગમાં બન્યા રહ્યા તો, અને હજી બ્લોગમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ એક આધી કરી દો.
હા,
રેડી? તમે સ્કૂલથી નાના ઉતરી ગયા છો અને હવે 3 થી 4 કિલોમીટર ગામ રહ્યું છે. તો કિરણભાઈ, તમે કહી જાઓ આપણે ક્યાં ગામ જવાનું છે?
આપણે નાની પીપળી જવાનું છે.
એવું એમ ને? તો તમે કલાકારને ઓળખતા હોય તો કોમેન્ટમાં કહી દો કે નાની પીપળી ક્યાં કલાકાર છે.
ઓય
આવી ગયા છે હવે બાબુભાઈના ઘરે જ આયા. કમેન્ટ કર બાબુભાઈને કહેવાય. જય માતાજી મિત્રો, તમે આટલા ઘણી બ્લોકમાં જોઈ રહ્યા હતા કે અમે ચાને મળવા આવવાના છે. તમે તમને દેખાડી ગયા કે આઈને મળવા અમે આયા. દેખાડી
તો કેમ છો મિત્રો? તો મિત્રો હું છું બાબુ ઠાકોર અને આપણે સગોભાઈ કોમેડી અને કિરણભાઈ આપણે મળવા આવ્યા છે. અને હું તો હતો ખેતરામાં દવા બવા છાંટતો હતો અને તોય આવતા રહ્યા ખપ ખપ કરતા. શું કહો, આમ આવામાં કઈ તકલીફ બકલીફ ન પડી ને?
કાંઈ તકલીફ નહીં છે, બસ
એવું એમ ને?
પૂછતા પૂછતા આયા આટલે.
પૂછતા પૂછતા આયા હતા.
આમ તો જડું એમ નતો, દવા છાંટતો તો મને એમ થયું કે લાઈન કહો હવે સગો ભાઈ આવે પછી કહે છે કે બાબુભાઈ ભાવ ખાય, એટલે હું પણ દવાનો પંપ બમ્પ બધું ફંગાવી નહીં આવતો રહ્યો સગા ભાઈ કન.
હા,
હે
ખૂબ ખૂબ આભાર કહેવાય તમારો.
ખૂબ આભાર.
ના ના, એમાં શું વળી, આ તો તમે આવીને મને કોઈ આવતું જ નહીં.
ભાઈ, તમે વિડીયો બનાવવાનું ક્યાંથી ચાલુ કર્યું?
તો કિરણભાઈ મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું આપણે સ્ટાર્ટિંગમાં માનો ને કે ટિકટોકની વખતે. પહેલાં વિડીયો હું બનાવતો નહીં, પહેલાં આપણે માનો કે ગુજ્જુભાઈ એમના વિડીયો જોતો અને મને એવું થતું કે આ ગુજ્જુભાઈની વિડીયો બનાવે છે, તો મને એમ થયું કે લાઈન કે આવું કરું. પણ પહેલાં મને એવી બહુ શરમ આવતી હતી, મેં કીધું આ વિડીયો બનાવું, મેં કીધું પબ્લિક આવું બધું કહે કે ચમ આવા બધા વિડીયો બનાવે એમ તમને શરમ નહીં આવતી. પણ તો પાછા મને એમ થયું કે લાયક આપણે ગુજ્જુભાઈને આ વિડીયો બનાવે ને આપણે કાંઈક નામ કમાવું ને આપણે કાંઈક નામ એવું સારું કરવું એમ.
સાચી વાત છે. પછી તમે આ વિડીયો ચાલુ કર્યા તો રોસ્ટિંગ ઉપર ક્યારથી આયા વિડીયો બનાવવાને એમ?
રોસ્ટિંગ ઉપર એવું આવ્યું કે પહેલાં મેં આમ તો ટીમમાં જ વિડીયો બનાવતા હતા અને અમારે પેમેન્ટ ને એવું આવતું નહોતું એટલું બધું જાજુ. પેમેન્ટમાં એમ માનો કે એક ચેનલ હતી અમારે પહેલાં સ્ટાર્ટિંગની તમને વાત કરું, અને સ્ટાર્ટિંગની અંદર અમે પહેલાં જો ટિકટોકમાં વિડીયો બનાવ્યા, પછી ટિકટોકમાં એને વિડીયો ટિકટોક તો બેન થઈ ગયું, આપણે મોદીજીએ બેન કરાવ્યું, કારણ કે શું કે ચાઇનાનું એપ્લિકેશન હતું અને મોદીજી જે કરતા હોય સારા માટે જ કરતા હોય.
હા, ચાઇના.
પછી એમાં મેં કીધું ચલો ટિકટોક બેન થઈ ગયું, મેં બાબુ હવે આપણે વિડીયો બનાવવાનું કરી દઈએ બંધ ને ધંધે સડી જાય.
બંધ.
તો હું સડી ગયો મારા ધંધે. પછી હું ગયો તો નોકરી કરવા ભુજ, તે ભુજથી નોકરી કરી લગભગ 6-7 મહિના મેં નોકરી કરી.
હમ હમ
પછી સગાભાઈ હું નોકરી કરવા ગયો ભુજ, 6-7 મહિના નોકરી કરી. વહેલા મેં એમ માનો કે નોકરી અમારે હતી 12 કલાક, 8 વાગે વહેલા ઉઠે ને સાંજે 8 વાગે છૂટા થાય.
હમ
એમ માનો કે કોઈ કામના જ ના રહેતા. ફરી પછી મને અહીંયા કંટાળો આવે. મેં બાબુ હાલ હવે લબાસા બબાસા હંચી લઈ લે, કોઈ કામના નહીં રહે. પછી એમાંથી મને થોડુંક બધો પૈસા કમાણો હતો, એમાં મેં એક 14,000નો મોબાઈલ લીધો હતો વિવોનો.
હમ
અને એ વિવોની અંદર મારે મોજ એપ્લિકેશન આવ્યું હતું, સાથે જ એના સાથે જ આવ્યું હતું. કે મેં કીધું આ પેલું મને ખબર નથી કે આ મોજ એપ્લિકેશનમાં વિડીયો બને કે શું થાય એવી આપણને કાંઈ ખબર હતી નહીં.
નહીં.
તે મારે જે ટિકટોકના વિડીયો હતા ને એ વિડીયો મેં મોજ એપ્લિકેશનની અંદર નાખ્યા અને લગભગ મારે એક જ દિવસની અંદર 3-4 વિડીયો મેં નાખ્યા હતા.
હમ
એક વિડીયો હતો મારે, દવા પીને મરી જાજો પણ જિગ્નેશ કવિરાજના ગાયન ના આભરતા, કારણ કે જે છોકરી તમારા સામે થૂકતી નહીં હોય ને એવાની યાદમાં રોવરાઈ દેશે.
હમ
એ મારે ટિકટોકની અંદર મારે એની અંદર ટિકટોકમાં લગભગ 1 મિલિયન વ્યૂ આવ્યા હતા અને 1 લાખ આસપાસ કંઈક લાયકું પણ આવી હતી ને 20-25 હજાર જેવા મારા વોઇસમાં જે હતા.
હમ
તો એ વિડીયો મેં મોજ એપ્લિકેશનની અંદર નાખ્યો અને વાયરલ થઈ ગયો અને એક જ દિવસની અંદર મારે મોજની અંદર 10,000 ફોલોવર થઈ ગયા હતા. તે પછી મને પાછો ઈચ્છા જાગી હતી વિડીયો બનાવવાની, ને મેં વિડીયો બનાવવાનું હાવ બંધ કરી નાખ્યું હતું, ટિકટોક બેન થઈ ગયું એટલે.
હમ
તે પછી <coughs> મેં કીધું આપણે હવે આ કંઈક કરું, આમાં જ વિડીયો બનાવવાનું ચાલુ કરવું છે.
હમ
તે પછી આપણે કીર્તિબેન હે, કીર્તિબેનનો મારા મેસેજ આવ્યો હતો, મેં કીર્તિબેન ઉપર ફર્સ્ટમાં ફર્સ્ટ રોસ્ટિંગ કર્યું ને તો આપણે કીર્તિ પટેલ ઉપર, અને મેં 2-3 વિડીયો નાખ્યા જેની અંદર મોજની અંદર મારે એક વિડીયોમાં કંઈક 4 મિલિયન વ્યૂ આવ્યા હતા, એકમાં 3 મિલિયન વ્યૂ આવ્યા હતા. એમ કરતાં કરતાં મારે લગભગ 4 કે 5 વિડીયો મેં એ રોસ્ટિંગ કર્યા હતા અને રોસ્ટિંગની અંદર મારે ડાયરેક્ટ 1 લાખ ફોલોવર થઈ ગયા હતા.
હમ
અને પછી મોજ તરફથી મેડમનો ફોન આવ્યો અને હું ખેતરમાં પાણી વારતો હતો, આમને મચા તો મને મળવા હતો ખેતરેથી જ આવ્યો, આમને પાણી વારતો હતો અને મેડમનો ફોન આવ્યો કે હાલો કે બાબુ ઠાકોર બોલો છો?
હમ
મેં કીધું હા. કે મને કે મોજમાં વિડીયો તમે બનાવો. ત્યારે ફોન આવ્યો ત્યારે મને ઘણું ઓલું થયું, મેં કીધું આજ બાબુડા ગયા લાગે, આ કીર્તિ પટેલ ઉપર આપણે રોસ્ટિંગ કરા ને એટલે જ લાગે. મેં કીધું આજ હલવાણા. તો આમ કહેવાય પેલો તો ના પાડવા થયો હતો, પણ તો કાઠો થઈને કહી દીધું કે હું એ કહું મેડમ વિડીયો બનાવું. તો મને કે કોંગ્રેચ્યુલેશન. મેં કીધું એક તો આ છાતીમાં હા હવરી ગયો ને તમે એમ કહો કોંગ્રેચ્યુલેશન. મેં શું થયું કહું? મને કે તમે હારું મોજ એમએફસીમાં સિલેક્શન થઈ ગયું છે. મેં કીધું પછી મેં વળી કીધું કે thank you કહું મેડમ, કહું સિલેક્શન થઈ ગયું. પછી મોજમાં મારે દર ગુરુવારે પેમેન્ટ આવતું 5 થી 6 હજાર રૂપિયા, જેની અંદર મેં માનો ને કે એના એ મોજના હિસાબથી મેં આઈફોન 11 લીધો.
હમ
અને અત્યારે કાંઈ પણ હું વિડીયો બનાવું ને તો મોજ એપ્લિકેશનના માધ્યમથી, કારણ કે મોજે મને બહુ સપોર્ટ કર્યો. જો મોજે સપોર્ટ ના કર્યો હોત ને તો આ વિડીયોની લાઇનમાં જ ના આવી શકોત, તમને કહું.
હમ
એટલે મોજની મારે જે પેમેન્ટ આવતું પછી એમાંથી મેં ફોન લીધો આઈફોન 11. પછી અમે ચાલુ કર્યું.
હજે તો ખૂબ સપોર્ટ કર્યો. તો પછી તમે ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે આવ્યા અને ત્યાંથી વિડીયો વાયરલ થયો અને કયો વિડીયો હતો તે પહેલો વાયરલ થયેલો વિડીયો?
પહેલો વિડીયો મારે જો ઇન્સ્ટામાં મારે આવવાનું ચાહે થયો ખબર હે, પહેલાં તો અમે મોજમાં જ વિડીયો બનાવતા હતા. પછી અમારે કરણ અર્જુન ગુજ્જુ બોય છે, તમે ઓળખતા હશે, બી ભાઈ એમ જુડવા છે, એમનું નામ સારું છે.
હોય.
તે એ આવ્યા એટલે મને તો ઇન્સ્ટામાં એટલું બધું નોલેજ હતું નહીં, પણ એમને આઈડી જ મારી જે બાબુ ઠાકોર ઓફિશિયલ 88 છે ને અકાઉન્ટ જ એમનું બનાવેલું છે. તો આ જે અમુક કે પ્રોફેશનલ અકાઉન્ટ બનાવવું પડે ને આવું બધું અકાઉન્ટ એ બનાવી આલ્યું. પછી પહેલો વિડીયો મેં નાખ્યો તો હે મેરામણ તારામાં હિંમત હોય તો સલાહ ગોળી, આવી ગોળીથી હું ડરતી વરતી નથી. તો એ વિડીયો મારે એમ કંઈ કે માનો કે 8 લાખે ગયો હતો. પછી કમો ભાઈ આપણે ટ્રેન્ડિંગમાં આવ્યા હતા, તમને ખબર હોય તો.
હોય કમો ભાઈ આવ્યા.
તે એ કમા ભાઈને અમે કાંઈક વિડીયો એમના ઉપર પહેલાં બહુ બનતા હતા. અમારે એક મારે બા કાકાનો છોકરો છે, એને અમે કમો બનાવતા ને પછી આકુર અમે કીર્તિદાન ભાઈ ગઢવીને એમ થઈને ગીત ગાતા હતા ને એ રમતા હતા. અને પછી એમ કરતાં કરતાં પછી થોડીક અમે ઓલા વિડીયો બનાવવા માંડ્યા. પણ એ છે અમે ખબર છે કે જે આપણે જેમ ફ્રેન્ડ ફ્રેન્ડમાં ભાઈબંધ ભાઈબંધ એકાબીજાને આપણે તો બોલતા જ હોય, તમને ખબર છે ને.
એ તો ખબર હોય.
તે અમે એ રીતના મેં કીધું આપણે મિત્ર મિત્ર અમે એકાબીજાને બોલતા ને પછી નોનવેજ કન્ટેન્ટ થોડુંક એવું બનાવીને પછી એમ કરતાં કરતાં પછી roasting video બનાવવા લાગ્યા. કે રોસ્ટિંગ વિડીયોનું કારણ કે શું હતું ખબર? roasting video બનાવવાનું કારણ એ હતું કે હું થોડોક એકલો પડવા લાગ્યો.
હોય.
અમારા જે ટીમમાં અમે માણસો હતા બરાબર, પણ બધાને શું કે કામ હોય કે બધાને ઓલે હવે કે એમ માનો કે પેમેન્ટ એટલું બધું કાંઈ આવતું નહોતું.
એ વાત સાચી,
જો પેમેન્ટ આવતું હોય તો બધા આપણે ટીમમાં કામ કરતા સારા લાગે ને, અહીંયા પૈસા હાલતા હોય.
એ વાત સાચી.
પછી પેમેન્ટ આવતું નથી, એ લોકો ખેતી કામમાં અત્યારે છે. મતલબમાં હવે એ ખેતીમાં છૂટા થઈ જાય ને, એટલે વિચાર એવો છે કે યુટ્યુબની અંદર પાછા અમે જે ટીમ હતા ને એમની ભેગા વિડીયો નાખવા છે અને રોસ્ટિંગ ને કરવું છે.
એવું એમ ને? તો આ તમે roasting video બનાવો તો તમારે કોઈ ધમકી કે એવું ખૂબ આવતું હશે કે નહીં આવતું કઈ?
હા, ધમકી એટલે અમુક વચ્ચે 2-3 જણે અમારા ઉપર વિડીયો બનાવ્યા હતા અને એકવાર વચ્ચે ફોન આવ્યો હતો અને એ નંબરે મેં જે અમારા ફ્રેન્ડ હતા ને આપણે તમારા જે બધાને મેં નંબરે આલ્યો હતો, એ ભાઈ નંબરે બંધ કરી નાખ્યો કે કેમ કે ભાઈ તું આવા roasting video કરે.
હમ
હું સાલે તો સગા ભાઈ જેના ઉપર roasting video બનાવું ને એટલે એમને હું પૂછા જ કરી લઉં બરાબર.
હમ
મારે તમારા ઉપર વિડીયો બનાવું ને એટલે હું તમને પૂછી લઉં, સ્ક્રિપ્ટે તમને કહી દઉં કે આવી રીતનું હું કહીશ, એ ભાઈ કહે કે બરોબર છે તો વિડીયો બનાવવાનો, અને એ ભાઈ એમ કહે કે ના બનાવીશ તો આપણે એને મન દુઃખ થાય ને એવું નહીં કરતા આપણે કોઈને, સમજ્યા વાતને. અને વચ્ચે જે ઓલો અમુકને હું નહીં પૂછતો એ એવું બોલતી હોય તો હું એ લોકોને હું નહીં પૂછતો હોય, કારણ કે એ લોકો અંદરથી એવું બોલતા હોય તો પછી એને શું પૂછવાનું હોય, હે?
ના, એ વાત સાચી, એ વાત.
એટલે આવ્યું બધું. બીજું કહો.
બસ બીજી તો હવે શાંતિ છે ને.
અને બીજું એક આ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, એમ માનો કે રોસ્ટિંગ કરતા હતા ને તે ચેનલ યુટ્યુબમાં વિડીયો રોસ્ટિંગ નાખ્યો તો ચેનલ મોનેટાઈઝ થઈ ગયા.
હોય. ચેનલ નામ શું તમારી ચેનલ નામ?
બાબુ ઠાકોર ઓફિશિયલ. પહેલાં મારે ચેનલનું નામ હતું R2H1.
એવું એમ?
એટલે R2H1માં રાખવાનું એ કારણ હતું કે આપણે R2H1 Gujarati વાળા તમે ઓળખતા હશો, દીપકભાઈને ને બધાને.
હોય, ઓળખો ઓળખે. હોય
તે મેં કીધું આપણું કન્ટેન્ટ સેમ હે, તો આપણે મેં કીધું R2H1 રાખી દે, એમને તો R2H Gujarati. પણ આ તો આપણાને કોઈ બાય ઓળખતું નહોતું યાર R2H1થી, બધા ઓળખતા હતા બાબુ ઠાકોર. તે પછી હમણાં જે માનો કે મહિનો થયો મેં બાબુ ઠાકોર જેવું મેં યુટ્યુબનું નામ રાખ્યું, એવા તો મારે યુટ્યુબમાં વ્યૂ ઘા કરતા આવવા માંડ્યા, સબસ્ક્રાઈબર આવવા માંડ્યા અને 2 મહિનાની અંદર ચેનલે મોનેટાઈઝ થઈ ગઈ.
તો બાબુભાઈ, અમે તમારી કહાની સાંભળી, તો તમે અમારી ચેનલ વિશે કાંઈક કહો મિત્રોને. તો
આપણે ચેનલનું નામ સગો કોમેડી ને, તો મિત્રો આપણે સગા કોમેડી બોયના વિડીયો આવે જોરદાર ભૂક્કા કાઢી નાખે એવા, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, સગો કોમેડી બોય.
અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી સગો કોમેડી છે, એમાં roasting video comedy video જોરદાર આવે, ભૂક્કા કાઢી નાખે એવા.
બાય, હા,
તો જેટલો મને સપોર્ટ કર્યો છે એટલો અમારે આ સગા ભાઈને સપોર્ટ કરજો યાર. બાકી જય માતાજી.
બાય બાય, ટાટા, આવજો.
ખેતરનું કામ હોય ને, અમે તો મારા ભાઈના વિવાહ છે અને જીરું બીરું હારનામાં કરી કરીને બેઠા છે.
એવું એમ? આ ભેંસ બધા. હા બાબુ, ભેંસ તમારી છે?
હવે આ ભેંસ મારી લઈ જાવી, મારે
ના.
ના ના.
યાર બહુ હેરાન કરે.
માતાજી મિત્રો, બ્લોકમાં તમે બન્યા રહ્યા તો જેમ કે હજી એક એક્ટર આવવાના બાકી છે, એનો બીએલ ફોન આવ્યો હતો કે હું આવું રહ્યો હતો. કિરણભાઈ એક્ટર કેવા છે? હા
શૈલેષભાઈ, તમે તો ઓળખતા જ હશે.
ઓલા આપણે કાવતરું હલડે એને આવે હમણે
હલડે મોયે મોયે.
હા,
થોડાક આ બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં જાતા નહીં. ફોન કરશું આપણે ચેટલે પોકે. હે ચાલુ રાખો, આપણે ફોન કરીએ.
કરી લો ફોન. હા,
મોટા માણસ હે મારા બેટા, હાથ લઈને આવે નહીં પાછા, ભાવ જબર ખાય.
રિંગ જાય રહી.
ઉપર થાય ને,
મોટા માણસ કહેવાય.
ઉપાડો ઉપાડો.
બાઇકમાં હશે તો
હા, બાય કમાઈ.
જેટલે શૈલેષભાઈ, અલા ભોંડા હું તો હુકાઈ ગયો, હુકાઈ યાર, તમારી વાટ જોઈ જોઈ મારા બેટા કાપી નાખે. આવેરા હે, બન્યા રહેજો, મજા આવવાની બાકી હો વ્લોગમાં. આજનો વ્લોગ ભૂકા કાઢી નાખે એવો થાય.
તમને
હા, હલડે કાવતરું, હલડે કાવતરું, રેડી તો બન્યા રહ્યા
હસાવાના છે મિત્રો તમે.
મોએ મોએ.
હતા.